જો ડેટકો ચાલુ કરવાનો સવારમાં અને પછી આપણે ચાલુ કર્યો ડેટકો, બરાબર? ડેટકો ચાલુ થઈ ગયો છે. હવે પાણી ઉપાડશે.
ઉપાડ લીધું.
હા, પાણી ઉપાડી લીધું ને? ઉપાડી લીધું. સવારમાં આવીને ડેટકો ચાલુ કરે ને પાણી ઉપાડી લીધું. હવે સેવાળ કેવો આવે જોઈશું આપણે. અશેરી હોય એમાં પાણી પાવાનું છે આજે. ઉપાડી લીધું ને પાણી?
હમ.
ક્યાં લેથી ડેટકો ચાલુ થઈ ગયો હવે. જુઓ, ઉપર વાદળી લાઈટ બતાવે એટલે સમજી લેવાનું ડેટકો ચાલુ. જોયું? સવારે 7થી બપોરના 3 વાગ્યા સુધી પાવર આવે છે આમાં. ચેનલને ફોલો કરજો, ફોલો સબસ્ક્રાઈબ કરજો. એટલે મિત્રો સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ. અને હવે આપણે જઈએ અશેરિયામાં, અહીંયા બતાવી તમને. પાણી ધીમું આવે છે. શેવાળ આવી ગયો, શેવાળ ડેટકામાં, એટલે પાણી ધીમું થઈ ગયું. જોયો? આ શેવાળ છે. હવે કેનલે જઈ શેવાળ બતાવશું તમને કેટલો શેવાળ છે. જો પાણી ધીમું ધીમું જ આવે. જોયું? અને અશેરિયો વીગો છે, આછો આછો હે. આપણે આ મહાદેવભાઈ જાય છે ડોલ લઈને ખાતરની, ખાતર નાખ્યું છે. જોયું? આમાં તો ઓછું થઈ ગયું, વચમાં તૂટી ગયું હતું એટલે પાણી આમાંથી ઓલામાં જતું રહ્યું, એટલે એ હાંધું પડશે હજી. જો અહીંયા તૂટી ગયું, અહીંથી ને પાણી આવે એટલે અહીં પછી બંધ કરવું પડશે.
ક્યાં આડી પારી કરી?
ઓલા કાંઈ નહીં હોય તમે.
ક્યાં?
અમે.
કાપી નાખ્યું?
પાણી આન પાવેલું નું કાંઈ.
આવે નહીં પાણી બાજુ. પાણી સીધું જ જાય. એ પાણી સીધું જ જાય.
ભૂલી ગયેલા.
ના ના, પાણી સીધું જ જાય તો. મેં કાપેલું જ છે. હવે કેનલે જઈ આપણે એ કેટલો સેવાળ છે બતાવશું હવે. જો આવો સેવાળ આવી જાય. અને આ સેવાળ જો અંદર જોયો, એ પાણીમાં ડેટકો છે અને ડેટકામાં શેવાળ આવી ગયો છે. જોયો?